કાપોદ્રા વિસ્તારમાં સત્તર વર્ષના યુવકની જાહેરમાં હત્યા કરવાની ઘટનાને લઈ surat શહેરની અંદર કાયદો વ્યવસ્થાને લઈ અનેક પ્રશ્નો ઊભા થયા છે. નજીવી બાબતે જાહેરમાં હત્યા કરી નાખવાની બનતી ઘટનાને લઈ આજે કોંગ્રેસ દ્વારા સુરતમાં પદયાત્રા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. surat શહેરમાં દિવસે ને દિવસે વધતી ગુન્હાખોરીને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ એકત્રિત થઈ વિરોધ પ્રદર્શન કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી ઉપર શાબ્દિક રીતે આકરા પ્રહાર કરી સૂત્રોચ્ચાર પણ કર્યા છે. શહેરની અંદર જે નશાખોરી વધી રહી છે તેના માટે પોલીસ વિભાગ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા ન હોવાની ફરિયાદ ઉઠી હતી. મોટાભાગના કિસ્સાઓમાં યુવકો નશાની હાલતમાં જ ઘટનાને અંજામ આપતા હોવાનું વારંવાર બહાર આવતું હોવા છતાં પણ શહેરની અંદર નશાખોરીની બજારને રોકવામાં પોલીસ સદંતર નિષ્ફળ રહી હોય તેવા શાબ્દિક પ્રહાર કર્યા છે.
દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજ રોજ વરાછાના જુદા જુદા વિસ્તાર એટલે કે વરાછા, કરંજ, અશ્વિની કુમાર, માતાવાડી, પુણા, સીમાડા, સરથાણા, યોગી ચોકથી કોંગ્રેસ પક્ષના અમારા જુદા જુદા કાર્યકર્તા આગેવાનો નિષ્ફળ ગૃહમંત્રી રાજીનામું આપે ના એક બેનર સાથે પદયાત્રાનું વહેલી સવારે આયોજન કરવામાં આવેલું અને આ તમામ સ્થળ ઉપરથી તમામ કાર્યકર્તા પદયાત્રા કરીને હીરાબાગ આવ્યા. હીરાબાગ ચાર રસ્તા પર ગૃહમંત્રી રાજીનામું આપેના નારા સાથે, કારણ કે surat આપણે surat શહેરની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આ surat શહેર એ નશાના રવાડે હોય, દારૂ હોય, ડ્રગ્સ હોય, આ નશીલા પદાર્થનું હબ surat શહેર બની ગયું હોય, અસામાજિક તત્વોએ માજા મૂકી હોય અને આ અસામાજિક તત્વોનું જે પરિણામ છે, આ જે નશાકારક પદાર્થોનું પરિણામ છે, આપણે બે દિવસ પહેલાં જોયું કે એક સત્તર વર્ષનો આશાસ્પદ નવયુવાનનું માત્ર નજીવી રકમ માટે, એ પણ એક જે ગંજેડી છે, જે દારૂડીઓ છે, એમણે પીવાના પૈસા નહોતા અને એના માટે બાળક પાસે પૈસા માંગ્યા, એમણે પૈસા એમની પાસે હતા નહીં અથવા તો આપ્યા નહીં અને એમનું મૃત્યુ થઈ ગયું, એમનું મર્ડર કરવામાં આવ્યું. અને અસામાજિક તત્વોનો આ surat શહેર ઉપર અને ગૃહમંત્રી અથવા તો પોલીસની કોઈ પકડ ન હોય, માત્ર ને માત્ર ગૃહમંત્રી બોલ બચ્ચન હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. જો તમે કોઈ ચમરબંધીને છોડતા નથી તો આવા અસામાજિક તત્વો ક્યાંથી આવે છે અને આવા કૃત્યો કેમ કરે છે? હાલમાં જ જ્યારે હેલ્મેટની વાત હોય કે જાણે કોઈ હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યું હોય તો પેલો ત્રાસવાદી હોય એ રીતે પોલીસ એમની સાથે વર્તન કરે છે, એમનો વિડીયો બને એના માટે કેમેરા લગાડવામાં આવે છે. અરે ભાઈ, તમે આ નશીલા પદાર્થો છે એના માટે કેમેરા લગાવો ને, એ લોકોને પકડો ને. અને બીજી બાજુ જે આપણા ઓલપાડના ધારાસભ્ય છે અને મંત્રી પણ છે, એમનો છોકરો જે નાગાલેન્ડથી ગેરકાયદેસર રીતે હથિયાર લાવે છે, તો આ ગાંધી અને સરદારના આ ગુજરાતની અંદર હથિયારની શું જરૂર પડી? એટલે કાયદોને વ્યવસ્થા જાળવવામાં આ નિષ્ફળ ગૃહમંત્રી ગયા છે, એટલા માટે એમનું રાજીનામું આપે તાત્કાલિક ધોરણે, એના માટેનો આજે એક કાર્યક્રમ આપવામાં આવેલો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.